આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું વ્યતિપાત એ શું છે, આ દિવસે કેવી રીતે પૂજા કરવી અને વ્યતિપાતની કથા વાર્તા. હાલમાં ચાલી રહ્યો છે adhik mas અને આવતીકાલે છે વ્યતિપાત. આ વ્યતિપાત એટલે એક યોગ છે. આ વ્યતિપાત એટલે કે સમજી લો એક જાતનો ઉત્પાત. જે જાતકનો જન્મ વ્યતિપાતમાં થયો હોય તેના જીવનમાં હંમેશા ઉત્પાત વધારે રહે છે. તે જાતકે અધિક માસમાં જે વ્યતિપાત આવે છે એ દિવસે દાન પુણ્ય કરવું, ઉપવાસ કરવો અને ખાસ કરીને કુંભ દાન કરવું. અથવા જે વ્યક્તિના જીવનમાં વારંવાર તકલીફ આવ્યા કરે છે તેમણે પણ અધિક માસમાં જે વ્યતિપાત આવે છે એ દિવસે દાન પુણ્ય કરવું, ઉપવાસ કરવો અને કુંભ દાન કરવું. વ્યતિપાતના દિવસે ત્રણ દેવની પૂજા અર્ચના કરવાની હોય છે. આ ત્રણ દેવ એટલે કે ભગવાન સૂર્ય, ભગવાન ભોળાનાથ અને અગ્નિદેવ. આ ત્રણ દેવની પૂજા અર્ચના કરવી જોઈએ. આ દિવસે કુંભદાનનું વિશેષ મહત્વ છે. એ માટે જે જગ્યાએ પૂજા કરવાની હોય એ જગ્યાને સ્વચ્છ કરી ગંગાજળ છાંટી ગાયના છાણથી લીપી તેના પર લાકડાનું બાજટ કે પાટલો મૂકવો. પાટલા પર માટીનો અથવા તો ત્રાંબાનો કળશ લાવી તે કળશનું સ્થાપન કરવાનું. આ કળશમાં કળશના કંઠ સુધી શુદ્ધ પાણી ભરવું. ત્યારબાદ કળશમાં ત્રણ સોપારી પધરાવવા. આ ત્રણ સોપારી એટલે કે ભગવાન શંકર, ત્યારબાદ ભગવાન સૂર્ય અને અગ્નિદેવ. ત્યાર પછી ડાબા હાથમાં ચોખા રાખી એ કળશમાં ત્રણ વાર વારાફરતી ચોખા કળશમાં પધરાવવા અને ત્રણ વખત આ મંત્ર બોલવા. જેમાંનો પ્રથમ મંત્ર છે ઓમ સૂર્યાય નમઃ આવયામી સ્થાપયામી, અર્થાત હે ભગવાન સૂર્યદેવ, આ કલશમાં તમે આવો. ત્યાર પછી બીજો મંત્ર બોલવાનો ઓમ રુદ્રાય નમઃ આવયામી સ્થાપયામી. રુદ્ર કહેતા ભગવાન ભોળાનાથ શિવજી, અર્થાત હે ભોળાનાથ, આ કલશમાં તમે આવો. ત્યારબાદ ત્રીજો મંત્ર બોલવાનો ઓમ અગ્નેય નમઃ આવયામી સ્થાપયામી, અર્થાત હે અગ્નિદેવ, તમે આ કળશમાં આવો. આ રીતે કળશમાં ત્રણ ભગવાનનું આવાહન કરવું, ભગવાન સૂર્ય, ભગવાન શિવ અને અગ્નિદેવ. આ આવાહન કર્યા બાદ કંકુ અને અક્ષતવાળું પુષ્પ પધરાવવું. આ રીતે કળશમાં ત્રણેય દેવોનું આવાહન કરવું. ત્યારબાદ ધૂપ દીપ કરી આ કળશનું દાન કરવાનું. જે ભૂદેવ કે પછી કોઈ પણ સાધુ સંત જો એ ન મળે તો કોઈ ગરીબને આ કુંભ દાન કરી દેવું.
સાથે વસ્ત્ર, યથાશક્તિ દક્ષિણા, ફળ અને સીધા સાથે આ કુંભદાન કરવું. જે કોઈ વ્યક્તિ કાલે આ કુંભદાન કરશે તે વ્યક્તિના જીવનમાં ઉત્પાત થતો હોય કે પછી વારંવાર તકલીફ આવ્યા કરતી હોય એ દરેકનો અંત આવશે. તેના જીવનની દરેક સમસ્યા ટળી જશે. જે કોઈ વ્યક્તિનો જન્મ વ્યતિપાત યોગમાં થયેલો છે અથવા તો જે કોઈ વ્યક્તિના જીવનમાં વારંવાર સંકટ આવ્યા કરે છે તે વ્યક્તિએ આ દિવસે કુંભદાન કરવું ખૂબ શ્રેષ્ઠ ગણાયું છે. પરંતુ કુંભદાનની સાથે વસ્ત્ર, યથાશક્તિ દક્ષિણા, ફળ અને સીધું સાથે જરૂર અર્પણ કરવું, તો જ કુંભદાન કર્યાનું ફળ પ્રાપ્ત થશે. મિત્રો, કોઈ પણ વ્રત કે ઉપવાસ કરો ત્યારે જો બની શકે તો બ્રાહ્મણોને કે પછી મંદિરે જઈ કાચું સીધું જરૂર અર્પણ કરવું. બ્રાહ્મણોને કાચું સીધું આપવાથી નવગ્રહ શાંતિ કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે, કારણ કે કાચા સીધામાં 9 વસ્તુનું દાન આવે છે. એમાંનું પહેલું છે ઘઉંનો લોટ. ઘઉંના લોટનું દાન કરવાથી સૂર્યનો ગ્રહ શાંત થશે. બીજું આવે છે ચોખા. આ ચોખાનું દાન કરવાથી ચંદ્રગ્રહ શાંત થશે. ત્રીજું આવે છે ગોળ. ગોળનું દાન કરવાથી મંગળ ગ્રહ શાંત થશે. ચોથું દાન આવે છે દાળ. દાળનું દાન કરવાથી બુધ ગ્રહ શાંત થશે. પાંચમું દાન આવે છે મિષ્ટાન. મિષ્ટાનનું દાન કરવાથી ગુરુગ્રહ શાંત થશે. છઠ્ઠું આવે છે ઘી. ઘીનું દાન કરવાથી શુક્રગ્રહ શાંત થશે. સાતમું દાન આવે છે તેલ. તેલનું દાન કરવાથી શનિગ્રહ શાંત થશે. આઠમું દાન આવે છે મરી મસાલા, જેનું દાન કરવાથી રાહુ અને કેતુ શાંત થશે. અને નવમું દાન આવે છે કાચા શાકભાજી. આ શાકભાજીનું દાન કરવાથી બુધ અને શુક્ર ગ્રહ શાંત થશે. આ રીતે કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ શાંતિ થઈ જશે અને પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, યશ, કીર્તિ અને આરોગ્યમાં વૃદ્ધિ થશે. આથી કોઈ પણ વ્રત કે ઉપવાસ કરો ત્યારે બ્રાહ્મણોને કે પછી મંદિરે જઈ કાચું સીધું જરૂર આપવું, જે ઉત્તમ ફળદાયી રહેશે. મિત્રો, આ હતી વ્યતિપાત વ્રતની વિધિ અને વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્યતિપાત વ્રતની કથા. વરુણ પુરાણમાં વ્યતિપાતના વ્રતની ઉત્પત્તિની કથા આપવામાં આવી છે. પાંચ પાંડવોમાં મોટા ભાઈ ધર્મરાજ યુધિષ્ઠરે શ્રી કૃષ્ણ ભગવાન સમક્ષ વ્યતિપાત વ્રતની કથા, એનું ઉત્થાપન, મહિમા, મહાત્મ્ય અને ફળ વગેરે કહી સંભળાવવાની ઈચ્છા વ્યક્ત કરતા ભગવાને આ પ્રમાણેની કથા કહી સંભળાવી હતી. ભગવાન શ્રી કૃષ્ણે ધર્મરાજ યુધિષ્ઠરને કહ્યું, હે સત્યવક્તા અને ધર્મપ્રેમી યુધિષ્ઠર, આ વ્રતની કથા પૂર્વકાળમાં શ્રી વ્યાસ ભગવાને વંશવૃદ્ધિને માટે શુકદેવજીને કહી હતી. આજે તે હું તમને કહું છું. શુકદેવજીએ વ્યાસ મુનિને આ વ્રત સંબંધી પૃચ્છા કરી હતી કે હે મુનિશ્રેષ્ઠ, આ વ્રત વ્યતિપાત યોગને શા માટે પૂજનીય કહ્યો છે? એનું ભક્તિભાવપૂર્વક પૂજન કરવાથી ભક્તને કયું ફળ મળે છે? એ કરવાનો વિધિ શું છે? આ સર્વ મને સવિસ્તાર કહેવાની કૃપા કરો.
ભગવાન વ્યાસ બોલ્યા, હે વત્સ, પૂર્વકાળમાં પૃથ્વીદેવીએ આ જ સવાલ જગતગુરુ ગણાતા વરાહ ભગવાનને પૂછ્યો હતો. હે ગુરુદેવ, વ્યતિપાતનું સ્વરૂપ કેવું છે? એ કોનો પુત્ર છે? એની શાથી પૂજા થાય છે? એનું પૂજન કરવાથી ભક્તની કઈ કઈ મનોકામના પૂરી થાય છે? વરાહ ભગવાને એના પ્રશ્નના જવાબમાં આ પ્રમાણેની કથા કહી. એકવાર ચંદ્રમાએ બૃહસ્પતિ ગુરુની પત્ની તારાનું હરણ કર્યું. આથી સૂર્યનારાયણે ચંદ્રને ભારે ઠપકો આપ્યો. તારાને છોડી દેવાની શિખામણ આપી. મિત્રની સલાહ સાંભળીને ચંદ્રે ગુસ્સે થઈ સૂર્યદેવ ભણી વક્ર ક્રોધ દ્રષ્ટિથી જોયા કર્યું. એટલે સૂર્યનારાયણ પણ ચંદ્ર તરફ એ જ રીતે ક્રોધ દ્રષ્ટિથી જોવાનું ચાલુ રાખ્યું. આમ ચંદ્ર અને સૂર્યની ક્રોધભરી દ્રષ્ટિ એક થતાં નજર મળતા એમાંથી એક ઉગ્ર જ્યોતિનો તણખો ઝર્યો અને તેમાંથી એક વિકરાળ પુરુષ ઉત્પન્ન થયો. તે વિકરાળ બિહામણો અને બળવાન પુરુષ હતો. એના જાડા પહોળા હોઠ ફાટેલા હતા. આંખો ઊંડી રાક્ષસી અને પિંગળી હતી. દાંતો લાંબા, વાંકા અને મોઢાની બહાર આવેલા હતા. એની ભ્રમરો ભયંકર, દાઢી મૂછ અને લાંબા બરછટ ગૂંચવાળા વાળ હતા. જીભ અતિશય લાંબી, પેટ પાતળું અને બેડોળ હતું. એને 8 આંખો, 4 મોઢા અને 18 હાથ હતા. કાળદૂતને કંપાવે એવો એ પિશાચ સ્વર્ગ, મૃત્યુ તથા પાતાળને ખાવ ખાવ કરતો ત્રિલોકને હડપ કરી જવા માંગતો હતો. જ્યારે સૂર્યચંદ્ર બંને દેવોએ એને પોતાના પ્રભાવથી રોક્યો. વળી સૂર્યચંદ્રે આ વ્યતિપાતને એવો મહા અનર્થ કરવાનું કારણ પૂછ્યું ત્યારે તેણે દયાવિહીન હૈયે કહ્યું, હું અત્યંત ભૂખ્યો છું. મારા પેટમાં આગ જલે છે. મને તમે ભક્ષણ આપો. મને ક્રોધ અને ભૂખ બંને પીડા કરે છે. તમે એ બંને બલાઓને શાંત પાડવાનો કોઈ ઉપાય હોય તો બતાવશો. સૂર્યનારાયણ ચંદ્રમાએ વ્યતિપાતને શાંત પાડી કહ્યું, અમારી દ્રષ્ટિના અતિ તેજથી તું પ્રગટ થયો છે, જેથી તારું નામ વ્યતીત રહેશે. તને પૂજનાર મનુષ્ય પુત્રવાન, આયુષ્વાન તથા ધનવાન અને આરોગ્યવાન થશે. તું આજથી વ્યતિપાતને નામે જાણીતો થશે. સર્વ યોગોનો સ્વામી અને મહાપવિત્ર ગણાશે. તું પૃથ્વી પર જા અને ત્યાં વસવાટ કર. જે દિવસે તું જન્મ્યો છે તે દિવસે કંઈ પણ શુભ કાર્ય થઈ શકશે નહીં. આમ છતાં સ્નાન, દાન વગેરે જે કંઈ પુણ્ય કાર્ય થશે તે અક્ષય થશે. અમે બંને તને વરદાન આપીએ છીએ કે મહાસમર્થ વીર, તું ત્રિલોકવાસી થશે. તું જે દિવસે અને જે સમયે પ્રગટશે એ દિવસે એટલો વખત સ્વકલ્યાણ ઈચ્છનારાએ દાન પુણ્ય કરવું પડશે. એ શ્રદ્ધાવાન ભક્તો તારા નિમિત્તે જે કંઈ દાન પુણ્ય કરે એનાથી તું તારી ભૂખનું દુઃખ ભાંગજે તથા જે મૂર્ખ જીવો એ દિવસે તને કંઈ પણ દાન પુણ્યનું ભોજન નહીં આપે તેમના પ્રતિ તું વક્ર દ્રષ્ટિ કરીને કોપાયમાન થજે. એવાને તું હરેક પ્રકારે દુઃખ દેજે. સૂર્યચંદ્રનું વરદાન મેળવીને પૃથ્વી પર આવતા જ વ્યતિપાતે વરદાતા દેવોને નમસ્કાર કરતા કહ્યું, હે દેવાધિદેવો, મારી ભૂખ સંતોષતા ભોજન સાથે મારા ક્રોધને અજમાવવાનું સ્થાન પણ તમે મને શોધી આપ્યું છે.
હવે તમે બંને મારા પર કૃપાદ્રષ્ટિ કરો કે જેથી હું વિશ્વમાં વગોવાવ નહીં. વ્યતિપાતની આ માંગણી સૂર્ય ચંદ્ર દેવતા સ્વીકારતા બોલ્યા, હે વત્સ, જે વ્યક્તિ તારી ઉત્પત્તિ સમયે સ્નાન, દાન, ધર્મ, કર્મ, જપ, હોમ, હવન વગેરે પુણ્ય કાર્યો કરશે તેનું તમામ પુણ્ય તારી પ્રસન્નતા અને કૃપાથી અનંત ગણું થઈને જેને તેને પાછું મળશે. એમનું આલોક અને પરલોકમાં કલ્યાણ થશે. એમની સર્વ મનોકામના પૂર્ણ થશે. સંતતિ, સંપત્તિ, આરોગ્ય, કીર્તિ તથા સન્માન વગેરે મળશે. બસ એ દિવસથી આ વ્યતિપાત આવું વરદાન પામીને યોગોના રાજા તરીકે આવ્યો અને પૃથ્વી પર પધાર્યો. એની ભૂખ શાંત થવાનો માર્ગ સરળ થયો. છતાં પણ એના ક્રોધની વક્ર દ્રષ્ટિ એને નહીં માનનારને અને નહીં પૂજનાર પર પોતાનો ભાવ ભજવવા ચૂકી નહીં. ત્રિલોકમાં પ્રખ્યાત થઈને એ પુણ્ય ફળ આપનાર ગણાયો. મિત્રો, આ હતું વ્યતિપાતનું મહાત્મ્ય અને વ્યતિપાતની કથા. જે કોઈ વ્યક્તિ આ દિવસે કુંભનું દાન જળ સહિત, વસ્ત્ર સહિત, ફળ સહિત, દક્ષિણા સહિત અને કાચા સીધા સહિત કુંભદાન કરશે તે દાન વ્યક્તિના જીવનમાં સ્થિરતા પ્રદાન કરે છે, શાંતિ પ્રદાન કરે છે, તેનું કલ્યાણ કરે છે. મિત્રો, આજની વ્યતિપાતની આ માહિતી તમે સાંભળી તેમાંથી તમને જરૂર કંઈક નવું જાણવા કે નવું શીખવા જરૂર મળ્યું હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં વ્યતિપાતના ત્રણેય દેવ, સૂર્યદેવ, ભગવાન શંકર અને અગ્નિદેવ એમાંથી કોઈ પણ નામ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ ધાર્મિક માહિતી, ધાર્મિક વાર્તા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.